તો હું તમારે તમને ખેડૂતોના દેવા માફ થાય કઈ વાંધો હું રાજી હું હું રાજી હું ખેડૂતો દેવાના બોજ નીચે દબાઈ ને આત્મહત્યા સાચી ખોટી ઈ હો ટકા હાચી

કેવી રીતના તમે આ હતા હજી બેઠા સી આવો ને ચાર કરોડ રૂપિયા ખાઈ ગયા નવ ગોડાઉન હળકી ગયા હજી તપાસ સમિતિ કમિશન નો અહેવાલ આ ભાજપ સરકારે ફ્લોર માં નથી મૂક્યો ગોપાલભાઈ ને કયો વિધાનસભા ગમ કમાવે એમ નહીં માં હતા ઈ હું કરતા હતા ઈ મન કયો તમારી વાત કરો ને અરે તમારી કરો ને અમારા તો કોઈ નથી પંદર દિ થી કેસરી સાફા પેરી પેરી ને પંજાબ વાળા ભાઈઓને અહિયાં ઉતાર્યા એ હું કરતા હતા

કેમ પડી ગયા અમે ગોપાલ ભાઈ અમે ની જનતા વાત ફેસબુક ની કોમેન્ટ તમારી પોસ્ટ જોઈ લ્યો તમારી હો કોમેન્ટમાં કોમેન્ટ ગોપાલભાઈ ના ફેવર માં હોય તો સામાન્ય જનતા એને ખબર ફેસબુક ઉપર નો હાલે તમારે જેની ભરેલા હોય મોદી લીધો છે ખેડૂતો મગફળી ના કોમાન માં તમારું નામ તમારું નામ ખુલે આમ આદમી પાર્ટી નાટક કરીને ગીર મૂકવાનું ષડયંત્ર ગીરવે મૂકીને ખેડૂત આવી હજી જેલમાં અમારા નેતા તમે તો ભાજપ કરો

રાજકીય પાર્ટી કરો ને તમે એમના વિરોધ કરો ખેડૂત ગોપાલભાઈ ગુજરાતમાં અને એનું મોટા હિસાબે કોંગ્રેસ ને પેટમાં તેલ દેવાનું કોંગ્રેસ ના અગિયાર

આગેવાની લે અને આખી કોંગ્રેસ ભાજપ નામ લીધું જ તો જો કોઈ દી ખેડૂતો તમે ગીરવે મૂકો ખેડૂત ના